Guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ સબ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30. મોર્નિંગનો વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ ને ગાઈઝ, આજ વ્લોગ સ્ટાર્ટ કરતા પહેલાં છે ને લાઇટ વહી ગઈ છે, તો ગાઈઝ થોડીક વ્લોગની ક્લિયરિટી ડાઉન આવશે તો ચલાવી લેજો. આ બાજુ જો રોહિત બેજો છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
Good morning, જય શ્રી કૃષ્ણ.
આજ તો પાવર નથી તો ક્યાં કરેંગે?
પાવર નથી તો કાંઈ નહીં, ફોન ઘુમેડે કે બીજું તો ક્યાં કરે કે.
તો ફોન ઘુમાડેંગે તો નેટ ફિનિશ હો જાએગા
પાવર વગર તો કઈ થાય નહીં. નેટ ફિનિશ થઈ જાય તો પછી 18 20 રૂપિયા પાછું કરાવી નાખવાનું.
અને ચાર્જર એ પૂરું નહીં થાય. ગાઈઝ, પાવર જાય ને ત્યારે 50 રૂપિયાનો ખર્ચો એ એમનેમ થઈ જાય છે.
કાંઈ નહીં, આમે આપણે આ બપોર પછી તો કંઈક જાવું, હુઈ જાવું, ગરમીનું તો હું જોઈ કે બહાર રખડ.
હા, એટલે જોઈ હું કરી છી તો એવું બધું છે. કાંઈ નહીં, આજ કપડાં લેવા જવાના છે મારે ને રોહિતને. જોઈ કે મેળ આવે તો લઈ આવશું અને ચાર્જર કરીને જાહું. એટલે આ બાજુ જો સોનલ છે ને રિસીવના નવરા મમ્મી છે ને એ મસ્ત મજાના આપણી માટે વઘારિયા બનાવે છે. ગાઈઝ, હું પહેલા ગમે ત્યાં જાતો ને તો એમ જ બધા કહેતા કે તમે વઘારિયા બહુ ખાવ કે એમ. તો હમણાં વચમાં બંધ કરી દીધા હતા, બધા કહેતા બંધ થઈ ગયા હતા. તો આજ ફરીથી જો વઘારિયા યાદ આવી ગયા મને. તો મમ્મીને કીધું ભાખરીના આજ બનાવો, ભાખરીના વઘારિયા. અને મમ્મી બનાવે છે. તેલમાં આને છે ને ગરમ કરીને હળદર, મીઠું ને રાઈ નાખી દેવાની. એને મમ્મી હળદર જ નાખવાની હોય?
ખાલી હળદર જ નાખવાની, મીઠું તો ભાખરીમાં હોય જ.
હા, તો રાઈ તો નાખવાની હોય કે એવું ન હોય?
હા, રાઈ ન હોય, આપણે નથી નાખતા.
ઘણા નાખે છે ને ઘણા નથી નાખતા, એવું હોય.
ઘણા નાખે, આપણે નથી નાખતા.
આ બાજુ જો મસ્ત મજાની મોસંબી આવી ગઈ છે. સુરત એક એવી વસ્તુ છે ગાઈ, અહીંયા ઢગલા બંધ મળે. બાકી તમે મુંબઈ, અમદાવાદની બાજુ જાવ ને તો ત્યાં કેરી તમને છે ને 12 પીસ ની એમ જ જોવા મળે. આપણી ઘોડે કે દાબા ન નાખે. એ એક સુરતની જ ખાસિયત છે ખાણીપીણીમાં કે જે વસ્તુ હોય ને ઢગલા બંધ. જો મોસંબીના કોથળા છે ને એ કોઈ સિટીમાં વેસાતા નહીં મળતા હોય. તમને ખબર છે મમ્મી?
કાંઈ ખબર નથી, આપણે અહીં વેચાય છે એ ખબર છે.
અહીંયા જેમ કોથળા કરીને વેસાય ને એમ એક કોઈ સિટીમાં નહીં વેચાતા.
એ નંગ ઉપર કા કિલા ઉપર હશે એમ હશે.
હા, ત્યાં એ રીતના હોય અને અહીંયા ઢગલા બંધ બધા જ હોય. તો જો રાધિકા આવી ગઈ છે, પૂછી લઈએ આજ ક્યાં જમવા જવાનું છે? આજ ક્યાં જમવા જવાનું છે?
આજે ક્યાંય જમવા નથી જવાનું.
નથી જમવા જવાનું? સણિયા સોળી જોઈ કે નહીં?
હા, જય સરસ છે, સારું કહેવાય.
તારે નથી લેવાની?
મારે નથી લે, મારે પાસે ઓલરેડી એક છે, એ હું નથી પહેરતી, તો પછી ખોટી લઈને તો આપણે કઈ નહીં, મારે કઈ ગાવા ન જવા, મને કંટાળો આવે, હું એકનું એક લીધા રાખું, મને એમ થાય.
તારે રમવા નહીં, એટલે ગાવા નહીં જવાનું હોય કે એવું છે. જો તો આને છે ને નવરાત્રી નો ગમે, બાકી નવરાત્રી મને બહુ ગમે. અને એક નવરાત્રી વાળો રીલ્સ આવે એક છોકરાની, એના કપડાં હું જોઉં ને તો ભાઈ સાહેબ જોરદાર હોય. મને એમ થાય હું આવા બનાવી લઉં, પણ આપણે હું એટલું બધું રમવાનું હોય ને એટલે બનાવતા ન હોય. ચાલો, વઘારિયા થઈ ગયા છે રેડી, તમને બતાવી દઉં. જો આ રીતના વઘારિયા રેડી થઈ ગયા છે. અને હવે નાસ્તો ખાઈ લઈ, હું કરી લઈ, કારણ કે આજ અંધારું બહુ છે. આવી ગયા બપોરના 12:30 અને જો જમવા માટે આવી ગયા છીએ તો જમવામાં છે રોટલીનું શાક અને દૂધી દાળનું, રોટલીનું નહીં, રોટલી અને દૂધી દાળનું શાક. અને આ બાજુ જો સોનલ બેહી ગઈ છે, મમ્મીની બધા બેહી ગયા છે. અને આ બાજુ તો ભાઈ ખાઈને બધાને રમાડવા મળ્યા. પણ કાલના બ્લોગમાં બહુ બધા લોકોની કોમેન્ટ એવી આવી કે અહીંયા વ્હાઈટ ચોલી હતી ને એ બધી બહુ સારી હતી, તો તે વ્હાઈટ કેમ ન લીધી?
હે,
બ્લેક કલરની લેવાની. આપણી બધા બ્લેક કલરની પહેરે છે, હાથમાં નહોતી, મારી પાસે બ્લેક નહોતી એટલે બ્લેક લીધી.
તો ગાઈસ, વ્હાઈટ કલરની તો સારી જ હતી, પણ એને બ્લેકની જ લેવાની હતી એટલે બ્લેક લીધી હતી. અને બહુ બધા લોકોને બહુ સોલી ગમી. અને કાલ મેં એમ કીધું હતું ને કે આપણે કાપડનો બિઝનેસ કરશું, તો એક કોમેન્ટ એવી આવી હતી કે અત્યારે છે ને ડ્રેસનું મટીરિયલ ને ફેબ્રિક આવે ને એનો ધંધો કરાય, રેડીમેડ કુર્તીનો ને એનો ન કરાય, કે એવું કીધું. બોલો,
ફેબ્રિક નું એટલે
હવે એ તો મને નથી ખબર, કારણ કે આમ અમારે કાંઈ કાપડની લાઈન નથી, રો મટીરિયલનું કરાય એમ કીધું છે. પણ જોવું છે, યદી કરીશું ત્યારે તમારા લોકોનું સજેશન લેવું. તો ચાલો ગાઈઝ, અત્યારે જમી લઈ, પાવર નથી. પછી બપોર ક્યારે છે ને તમને એક વસ્તુ બતાવી, નેપાળથી જોરદાર વસ્તુ આવી છે. એ વસ્તુ અહીંયા સુરતમાં મળે, પણ નેપાળની સુરતમાં કેટલો ડિફરન્સ છે ને એ તમને બતાવી. ગાઈઝ, નવી બેટરી આવી ગઈ છે, બધા લોકો મથે છે. હવે જોઈ બેટરી
ઉતારીને નાખો. ઓલી બેટરીનો જો આ ઓલી બેટરી હતી ને 4 વર્ષ હાલી, બરાબર. હવે એમાં એવું હતું કે પાણી ફૂટી ગયું ને એટલે ગયો, તો પાણી તો આપણે ફરજિયાત નાખવું જ પડે, પાણી ન નાખે તો બેટરી ફેલ થઈ જાય.
પાણી નાખતા હો.
પાણી નાખવામાં એવું હતું, આપણે પારો જે નીચે આવે ને એ આપણે કીધું, પણ આપણે મગજમાં એવું રહી ગયું કે પારો નીચે આવે તરત નાખી દેવાનો, પારો ઉપર જ રહેવો.
ચાલો ગાઈઝ, નવી બેટરી આવી ગઈ છે. પ્રોબ્લેમ આવી ગયો હતો, આ જૂની બેટરી છે. હવે નવી બેટરીનો ટાસ્ક એ છે કે ઉપર ચડાવવાની છે અને આ બહુ વજનવાળી હોય. 4 જણા અમે થયા ને તે તો એ માણ ઉપડે છે. હવે જોઈ છે કઈ રીતના ઉપર ચડાવી છે.
નાથી મોટા ટેબલ બે જણા આમ હાથ રાખી ઉપર, તું ઉપર ચડી જાય હાથ. હવે અહીંથી આમ ઉપર હાથ રાખું.
મોટા ટેબલ ઉપર
હાલો. બસ.
બહુ વજનવાળી છે.
રાધિકા તો ગોળી
વજન તો હોય જ ને.
એટલે તો
હવે એક જણો અહીંયા આવી જાઓ.
હજી આમ પરબાર ન આવે ને.
પહેલા કમ્પ્લીટ કરી દો તમે.
હા.
ચલો ઉપર ચડી જાવ.
તમે ઉપર.
હા.
અને હવે નીચેથી ઊંચી કરો બે જણા.
હા.
તમારો ભાગ મૂકી દેજો, હું ધક્કો દઈ દેવા એટલે અંદર સાઈડ.
ઉપર મૂકવી છે.
તારો ભાગ ઉપર
તમારો ભાગ પહેલા મૂકી દેજો.
હાલો.
રાખો હેઠળ, કરો ઊંચી, કરો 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 ઊંચી થોડી.
જવા દે.
કરો, બસ. ચાલો આવી મારો ધક્કો.
બસ.
હાથ લઈ લો, હાથ લઈ લો.
હાથ લઈ લીધો.
હાલો.
બસ લેવા દો.
હાલો, ચડી ગઈ. એમ કે 5 હાથ હોય તો 50 કિલો વજન હોય તોય સડી જાય.
ગરમીમાં ગરમી.
પણ ફાવે નહીં ને એટલે.
હવે છે ને દિવાલ બહુ જવા દીજો.
આને હાચવવાનું ને બાકી આ પછી ફટાક
એટલે આને કે ગાય ચડી જાય.
નકર તો દિવાલ અડકતું હોય તો વહી જાય.
આ પથ્થર તૂટે ને એટલે સમજી ગયો.
હવે છે ને દિવાલ બાજુ જવા દીધું પછી.
ફાઇનલી ઇન્વર્ટર લાગી ગયું છે. એમાંથી એક બે લાઇટું થાય ઉપર નીચે અને બે ત્રણ પંખા હાલે એવું કીધું છે, કારણ કે જે નવી બેટરી હોય એટલે કંપનીમાંથી 50% ચાર્જર થઈને આવી હોય, એટલે એણે કીધું એકવાર ચાર્જ થઈ જાય ને પછી તમારે 7 કલાક લગી હાલશે. તો કાંઈ નહીં, હવે આ લોકોનું તો પાવરનું થઈ ગયું, આપણે તો ઓફિસે વહી જાવ એટલે ત્યાં તો પાવર હોય જ. ગયા અત્યારે 5 અને ઘરે આવ્યા ને તો જો પાવર આવી ગયો છે, તો મજા આવી ગઈ. મને એમ હતું પાવર નહીં આવે, પણ આજ અમારે છે ને જાંબુની ક્વોલિટી બનાવવાની હતી બપોરે. તો સવારે સોનલે મને કીધું હતું જાંબુ તમે આવો ને ત્યારે લેતા આવજો, પણ મેં કીધું પાવર નથી તો જાંબુ હું લાવીને કરવા છે, તો આપણે પૂછી લઈએ જાંબુની ક્વોલિટી બનાવી છે કે એ કે લેતા આવજો એટલે હાન થાય ને ત્યારે રેડી થઈ જાય, સાંજે ખાવા થાય. તો હવે લાવી છે કે શું કરવી છે? હે જાંબુ
લાવી લેતો છું ને, એમાં કાંઈ નથી.
કે રેડીમેડ ખાઈ લેવી છે?
લેતા આવજો ને કરી નાખશો.
જાંબુ લેતા હોય એમ, એની કરતા રેડીમેડ જાંબુ ખાટા આવી ગયા હોય ને તો આની જેવો ટેસ્ટ નહીં આવતો હોય.
તો કાંઈ નહીં.
તો ગાઈઝ હવે વિચારી છે કે બનાવી કે નહીં. બાકી જો રિસીવને આજ નવું ફ્રૂટ ટ્રાય કરાવ્યું છે આપણે, મોસંબી. તો મોસંબીનો રસ પીવે છે ને આ બાજુ મમ્મી બનાવે છે ચા. તો શું છે મમ્મી, જાંબુની ક્વોલિટી બનાવી છે ઘરે કે રેડીમેડ લાવી?
બનાવી નથી ને લાવી નથી, ઓલી લવાય દૂધની.
મમ્મીને દૂધની ભાવે એટલે કે દૂધની લવાય ને આપણે જાંબુની ભાવે એટલે આપણે જાંબુની ખાઈ. તો એવું છે. તને કઈ ક્વોલિટી ભાવે?
મારે તો અત્યારે કંઈક ખાવું છે પણ કઈ છે નહીં ઘરમાં. તમે ખાઈ જાઓ.
મમરા છે, મમરા છે, મમરા ખા મમરા.
રાખતા હોય તો ઘરમાં.
એવું નહોતું, હું આવીને છે ને મેં પરસાદી
તું રસ્તામાંથી આવી તાર ખાવું તું લેતા હોય.
હા લેતા હોય ને રસ્તામાં. એમાં એવું હતું કે હું છે ને અહીંયા આવીને પરસાદી ગોતતો હતો. મેં કીધું ઓલી પરસાદી પડી છે કીંગે, એ બધી પરસાદી પપ્પા ખાઈ ગયા.
ખાઈ ખાઈને એટલે મારે જ ખાવાનું હોય.
એમાં હું
એ પ્રસાદીમાં સિંગના દાણા ભેળવીને ખાઈ ગયા.
આ સિંગના દાણા ભેળવીને ખાઈ ગયા. અને ગાઈસ મને એવો વિચાર આવ્યો, અમે જ્યારે ફરવા જઈએ ને મંદિરે ને એમ, એટલે અમે ઘરે લાવવાના બોક્સ છે ને બે અલગ લાવી અને રસ્તામાં ખાવાના બે બોક્સ લઈ લઈ, કારણ કે રસ્તામાં જ બે બોક્સ ખાઈ જાય. આમાં પપ્પાની ક્યાંક બહાર ગયા હોય તો પપ્પા બોક્સ પૂગે નહીં ને અહીંયા.
ઘરે ન પોગે.
હે ન પૂગે ને?
નહીં
આ સુખડીના મોહનથાળના ને એવા ગળપણના હોય ને પેકિંગ,
એ તો પૂગે જ નહીં. એમાંય 15 દી ની જાત્રામાં ને એમાં ગયા હોય તો મને તો લાગતું નથી પૂગે. જોકે અમે ગયા જાત્રામાં એવા કઈ નથી મળતા, ત્યાં આપણે ગયા ત્યાં એવા કઈ નથી પ્રસાદી આવતી ને.
આવતી પણ આપણે પછી
રિસીવ કે તમે બધા તમારું કલબલાટ બંધ કરો, એ કે મારું સાંભળો. શું છે તારે સંભળાવવાનું બોલ રિસીવ, શું સંભળાવવાનું છે?
બધું જોવે છે એમ કાંઈ નથી.
ચાલો ગઈ ચા રેડી થઈ ગઈ છે, ચા નો નાસ્તો કરી લે છે ને. ચણિયા સોળી લેવા ગયા હતા ને તો એમાં બહુ બધા લોકોએ કોમેન્ટ કરી કે કચ્છની ચણિયા સોળી છે ને એ બહુ પ્રખ્યાત છે. તો તારું શું કેવું કચ્છની ચણિયા સોળી વિશે?
કોને ખબર, બધી આપણને ગમે એટલે હાલે પાયા.
એમ નહીં, પણ મારું એવું કેવું કે કચ્છની છે ને આપણે અહીંયા પહેરવી ને તો એટલી બધી સારી ન લાગે.
ભરત
એમાં એવું નથી ભાઈ, પ્રખ્યાતમાં એવું છે કે એ કહેવાનું એવું હોય કે કચ્છની જે લેડીઝ હોય ને એને હાથે ઓલું કરીને કર્યું હોય બધું, એટલે પ્રખ્યાતમાં એવું ન હોય, જ્ઞાની એમ વખણાતી હોય એમ.
હું ટ્રેન્ડ પ્રમાણેની વાત કરતો તો અહીંયા ટ્રેન્ડ અહીંયા બનાવતા એને ટ્રેન્ડની વધારે ખબર હોય.
આપણે નવરાત્રીમાં બહુ જાતા નથી એટલે આપણે નવરાત્રીમાં કાંઈ ખ્યાલ નથી.
રિસીવને ખબર લાગે છે, રાઈડ નાખે છે. તારું શું કેવું?
આપણને કાંઈ બોલાવી દેતો નથી, રાઈડ નાખવા પડે છે.
આ રાઈડ નાખવા મળે, એડવર્ટાઈઝ ચાલુ કરી દે. અમે કાક પોઈન્ટ લાવીને કે એડવર્ટાઈઝ ચાલુ કરી દે તરત. મને એમ છે આ બોલવાય નહીં દે, થોડાક ટાઈમ થાય ને વિડીયો ઉતારવાનું ચાલુ થાય ને તો ધાબે મૂકવા જ આવો એવું લાગે.
એ પપ્પા હું બોલું, હું બોલું, મને બોલાવજો ને એમ.
હા, હું એવું કરશે. આ બધા જો નાસ્તો કરવા મળ્યા, હાલો આપણે નાસ્તો કરી લઈએ. કીધું હતું કે આજના વ્લોગના એન્ડ સુધીમાં છે ને તમને એક વસ્તુ બતાવી છે, નેપાળથી આવી છે, તો એ વસ્તુ જોવાનો ટાઈમ આવી ગયો છે, તો ચાલો બતાવી દઉં. તો ગાઈઝ આ છે ને અખરોટ છે, અને જો એ નેપાળથી આવ્યા હતા, બતાવું તમને જો. પણ આ નેપાળના અખરોટ છે ને એકદમ આમ ધોળા છે, મને એમ છે કાચા છે શું હોય કઈ ખબર નથી, મમ્મીને આપણે પૂછવી. બાકી અહીંના અખરોટ એકદમ પોસા હોય, ફોડો ને એટલે તરત ફૂટી જાય અને એકદમ બ્રાઉન કલરના થઈ ગયા હોય ને એવા હોય. અને આ ધોળા છે મમ્મી, એવું કેમ હશે?
એમ કાસા એવું નથી, પણ આપણે અહીં ઉપર આમ ખરબસડી ખરબસડી ડિઝાઇન હોય ને એવું નહીં, આમ એકદમ વ્હાઈટ આવે એમ.
તો આ એકદમ વ્હાઈટ અખરોટ આવે. તો ગાઈઝ જે લોકો નેપાળ ગયા હોય ને એને કઈ અખરોટ વિશે કઈ ખબર હોય તો કોમેન્ટમાં કહેજો એવું
લીસા
એકાદો તોડીને તો સકરાત કરે નેપાળમાં.
કેમ હશે. અમે તો ખાય, તમે નહીં ખાધું હોય, તમે ખાવ, તમને પણ અખરોટ ભાવતા જ નથી કે ખાધા
ભાવે છે, ભાવે છે.
બે મોઢે ખાય.
એમ.
હા, ડબલામાં તાર હાટું આપણે હોય ને તે.
તો હું વિચારું કે અખરોટ કેમ જલ્દી પૂરા થઈ જાય, પપ્પા અમારી હારો દાબે છે એટલે પૂરા થઈ જાય. અને આ અખરોટ તોડો ને તો આમાં ભૂકો જ થઈ જાય છે, અને આપણે જે લાવતા હતા ને એમાં
હા, આખું નથી નીકળતું.
એ તો આખું નીકળે, આ આખું નીકળે જો.
આખું નીકળે છે, નહીં તૂટી જ જાય જો.
નથી, નહીં નીકળે
અને આની અંદરથી નીકળે ને એ અલગ નીકળે જો, આ રીતના આમ દાણો આખો આમ કેમ ભરેલો હોય એવો, અને લીલો દાણો નીકળે. ને અહીંયા થોડા ફૂંકાઈ ગયેલા એ હોય એવું લાગે છે મને. એમ છે વગર પ્રોસેસ ના હશે ને એટલે એવું હશે. તમ તો
એવું નથી. હા, એનું બી જ અલગ હોય. આપણે કેમ દેશી સણ્યા હોય તો કરકરિયા હોય ને કોફી હોય ને એમ પાછા ઓલા સફેદ સણ્યા નથી નીકળતા, લીસા સણ્યા, એવી રીતનું અલગ અલગ એમ આવતું હોય એમ હોય.
અને આ તમે ખાવ ને તો વધારે તેલ વાળું લાગે ને ઓલું કડકડિયા લાગે. આપણા અખરોટ હતા નહીં.
હા,
તો કઈ તમે લોકો કોમેન્ટ કરજો ખબર હોય તો.
હા, હજી એમ તાજા ને ઓલા હોય એટલે વધારે તેલ હોય એમ હોય.
વધારે હોય એમ એ છે, હવે હું હોય એ તો નથી ખબર, પણ ભાવમાં બહુ ડિફરન્સ છે.
હા,
અહીંયા 500ના કિલો મળે, અહીંયા 700ના. વાગી ગયા સાંજના 8:30 અને જો સાંજના જમવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો મસ્ત મજાની સ્મેલ આવે છે, મસ્ત મજાની કઢી છે ને ઉકળવા મળી છે. ને આમાં છે ખીચડી. કઈ ખીચડી બનાવી છે?
વઘારેલી.
વઘારેલી ખીચડી. એમને મને એમ કે સાદી બનાવી છે એટલે કઢી બનાવી. તો વઘારેલી ખીચડી યારે કઢી છે, એકદમ કાઠિયાવાડી મેનુ છે.
વઘારેલી.
આજે તો મજા આવી જવાની છે જમવાની. પણ એની પહેલા અમે અત્યાર લગી ગયા હતા હું ને રોહિત છે ને કપડાં લેવા માટે. તો કપડાં લઈને આવ્યા છીએ બહુ મસ્ત મસ્ત. તો તમને થોડીક વાર પછી બતાવશું. આખું ફેમિલી જમીન ફ્રી થઈને પછી બધા લોકો બેહીન કોની જોડી વધારે સારી છે ને બધું પછી કહેવું. તો જો આ બાજુ છે ને મમ્મીને રિસીવ બેસી જાય છે. રિસીવભાઈ છે ને કાંક હાથ ઊંચા કરી કરીને કાંક કરે છે, પણ હું કરે ને કાંઈ ખબર નથી પડતી. જો આ રીતના ભેગા કરે, મને એમ છે હું સવારે ઓલા સૂર્ય નમસ્કાર કરતો હોય ને એવું કાંઈક ટ્રાય કરે છે.
હા, એટલે આમ અધર ચડાવે હાથ પાછો.
હાથ અધર ચડાવે.
હા
અને ઋષિભાઈને ટીવી જોવી છે, પણ કોને ખબર ટીવીમાં નેટ સપોર્ટ નથી કરતું, કારક હાંજે એવો પ્રોબ્લેમ આવી જાય છે ને. તો ચાલો એને ટીવી જોવાનું આપણે કાર્યક્રમ કરી દઈએ. ખાઈ હોત લીધું.
હા,
વાહ ઋષિ વાહ, તારે જલ્દી આજે હે જમવાનું થઈ ગયું છે રેડી, જમવા બેસી ગયા છે. જો મસ્ત મજાની વેજીટેબલ ખીચડી રેડી થઈ ગઈ છે ને સાથે છે કઢી. અને આ બાજુ પપ્પાએ તો ખીચડીમાં સેવડો નાખ્યો. કેમ સેવડો નાખ્યો પપ્પા?
સારું લાગે.
પપ્પાને જો સેવડો નાખે ને તો એને ખીચડીમાં મજા આવે. જો કે આપણે કાંઈ નથી નાખવાનું. ચાલો હું પપ્પા રોહિત અને સોનલ જમી લઈ, પછી મમ્મી જમવા. હું ને રોહિત જે કપડાની ખરીદી કરીને આવ્યા હતા ને હવે પપ્પાને ને મમ્મીને ને સોનલને ને બધાને બતાવી છે. તો જોઈ છે આ બધાના રિએક્શન અને હું હું કહે છે કે કોને કેવી જોડી વધારે સારું લાગશે. અને તમે લોકો કોમેન્ટમાં કહેજો કે કઈ જોડી સૌથી વધારે છે સારી અને કોને કઈ જોડી વધારે શૂટ કરશે. એટલે જે અમે એક દી પછી સીવડાવવા જવાના છે, એટલે એકાબીજાને ચેન્જ કરવી હોય ને તો કરીએ કે શું કેવું તારું?
મારે કાંઈ ચેન્જ કરવી નથી.
કેમ?
નહીં
અરે આ લોકો કોમેન્ટ કરશે તોય તું નહીં કે.
તોય નહીં કરવું.
તો ગાઈઝ રોહિતભાઈએ તો મક્કમ મન મક્કમ કરી નાખ્યું છે, હું ચેન્જ કરી જ નહીં કે. તો ચાલો સૌથી પહેલા મારી જોડીથી શરૂઆત કરવી.
નોંધ કરું ને
રોહિત એક એક જોડી સોનલ લંબાવતો જાય, પછી મમ્મીને અને પછી પપ્પાને. હાલો તો સૌથી પહેલા કઈ જોડી અંબાઈશો કે?
તારી અંબાવું છું.
હાલો મારી અંબાવે છે અને ઋષિ કે મારી આટું તારે જે વાર છે સીવડાવવાની. તો જો એક આ રીતના જોડી લઈને આવ્યો છું. કેવી છે મમ્મી?
હારી છે.
હે સારી છે ને? તો જો આ છે, મમ્મીએ જોઈ લીધી અને તમે જોઈ પપ્પા કેવીક લાગી આ જોડી?
હેઠે બેહો, હેઠે બેહો. હા, એ જોડ તો ઠીક છે.
મને સૌથી વધારે આ જોડી ગમે છે. તને
આ થોડું ચાલુ કરી દે ને, અવાજ
સારી
સારી છે ને?
બંધ
ટમેટું કરજો બે. જો ટમેટું આવ્યું, જો ટમેટું,
અને આ બાજુ ચાલો બીજી જોડી સોનલ જોવે છે આ,
જો ટમેટું.
આ મસ્ત છે.
તો આ બધાને ગમી.
સારી જ છે.
અને જો બે જોડી અને હજી એક છે, હજી એક હતી ને મારી,
હજી
હજી એક હા
તો ભલે ન્યા નથી પડી રહી ને. અને એક આ જોડી છે.
હા,
કઈ જોડી સૌથી વધારે જોડી કઈ ગમી તને આમાંથી?
સંદીપ ને તો ત્રણેય જોડી હારી છે.
હે
તારી ત્રણેય જોડી હારી છે.
સારી છે ને? રોહિતની નથી સારી?
રોહિત ને જો પછી ખબર પડે એની ઓલું
રોહિતની જોવે પછી ખબર પડે.
તમારું આવી ગયું ને આ બધું?
આ બધું મારું આવી ગયું. આ બે ટી શર્ટ છે નાઇટ ડ્રેસ ના, એ ઓલા વ્હાઈટ ને ગ્રે હતા ને એવા જ લેતા આવ્યો તો.
આ બે સંદીપના.
હા, નાઇટ ડ્રેસમાં
ટી શર્ટ લેવા નકરા
હા
કેવા જ હોય ને,
ટી શર્ટ 200 રૂપિયા લેવું.
નીચે ને
350 નું ઉભા 200 રૂપિયાનું અત્યારે આ સોનલ ના એના આવે છે, મારા નથી આવતા.
મારે આવું એક ટી શર્ટ 200 રૂપિયા લેવું.
તો તમે લઈ જાઓ, હું બીજા લેતા આવી. તમને થઈ જ જાય છે મારા.
હા, તો ઓલું રહ્યું ને ત્યાં બીજું એક હોય ને
એના કલર અલગ લેવો પડે,
તો જો આ
તારા હશે
એને મસ્યાઈ લેવું પડે.
ગ્રે ને આ
હે મારે
વ્હાઈટ
બ્લેક, ગ્રે ને વ્હાઈટ
મસ્યા લેવા હતા, મસ્યા નહોતા.
વ્હાઈટ નહીં, ગ્રે હોય તો હાલે.
તો જો હવે રોહિતભાઈની જોડી આવે છે, એમાંથી સૌથી વધારે મને આ જોડી ગમે છે.
મસ્ત છે પર્પલ.
આ હા તને નથી ગમતી?
મને ગમે જ છે.
રોહિતભાઈ કે બદલાવા ન જાય, બદલાવા જવાનું હોય.
આ જોડી જોરદાર છે. હે
સારી જ છે.
નહીં બદલાઈ દે, બદલાવી તો બદલાવા દે.
ના ના ભાઈ, બદલાવા નથી, આ સારી જ છે.
લે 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 લે,
ઋષિભાઈને હક નથી થતો આજ. જો આ બાજુ આ જોડી છે, પછી એક હાલો આ જોડી કેવી લાગી
આ પેન્ટ આનું આ છે.
હા, જોડી તો સારી જ છે.
પપ્પા હમણાં? તો તમને કઈ જોડી નથી ગમતી?
તારી જોડી જ લાવ્યો ને એમ નથી ગમતી. એક ઓલી, એક આ તો ઓલી રહી નહીં.
મારી જોડી એ મારી નથી, રોહિતની છે.
તો એ ઊંધું નથી સારું
એ રોહિત ને એ ઓલા પેલા લુંગી પહેરતા અમે.
<laughs> મેં ને મમ્મી મેં એને લીલો કલર લેવાની ના જ પાડી હતી,
સિવાય પછી સારી લાગે.
ના ના,
કાંઈ નહીં, આ રિસીવે લીલો કલર કર્યો.
ઈ કે મારે લેવો છે. હે, આ રિસીવે પહેર્યો છે.
હારી છે ઈ તે હારો જ છે.
અને બીજી એક આ જોડી જોરદાર છે કેસરી કલરની.
હા, આ મસ્ત છે.
હા, મને બે જોડી.
ત્રણે શર્ટ
એમ નહીં, આ ચારેય શર્ટ છે પણ ચારેયની ડિઝાઇન ઝીણી ઝીણી હાવ એમ.
અને આ ખાલી શર્ટ લીધા એને. ઝીણી ડિઝાઇન વાળા બહુ ઓછા સારા લાગે.
તો કેમ બે પેન્ટ ને ત્રણ શર્ટ?
તો જો આ એક શર્ટ લીધો રોહિતે, અને આ એક બ્લેક કલરનો
આડાવાળા પહેરો
કાંઈ નહીં, એમાં આજે લાગે છે પણ સિવાય ને એટલે મસ્ત લાગશે એમ શર્ટ.
એમ.
હા, હારા જ લાગે.
તો જો એક બ્લેક કલર, બ્લેક નો સીવો હોય તમે તારું સીવી નાખી.
આ મસ્ત છે.
હા,
બધા મારે સીવડાવવાના છે.
ના ના,
ઓલો કેવો છે? ખોલ તો લીટી વાળો.
આ હારો છે.
અને એક લીલો શર્ટ છે.
આ
આ પપ્પા એમ કે છે લુંગી જેવો છે. અરે પપ્પા, પપ્પા ને જ દેવો છે લીલો શર્ટ.
લુંગી જેવો લાગે.
એ સિવાય પછી
મારે કાંઈ કોઈને
ના
સારો
આપવાના કપડા સીવડાવવાના છે.
ના,
સીવડાયેલા કાપડ હોય ને સિવાય પછી જ હારા લાગે.
હા, એ વાત સાચી છે, સિવાય પછી હારા લાગે.
એમનું મોઢું વધારે પહેરાય.
કાપડમાં નો હારું, કાપડમાં તમને લુંગી જ લાગે.
તો આમાં લુંગી જ લાગે. આમાંથી સૌથી વધારે કઈ જોડી તમને ગમી અને કોની ગમી કોમેન્ટમાં કહેજો. બાકી રિસીવભાઈ નો જો ટીવીમાં રસ છે, એને વ્લોગમાં જ કાંઈ રસ નથી.
અને ટીવીમાં રસ છે અને હાથ આડો આવે ને તો આમ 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 કરે.
હા, આમ આમ કરે. અને જો ચાલો આવી બધી જોડી હતી, કોમેન્ટમાં કહેજો સૌથી વધારે કોની જોડી સારી લાગી છે.
ગમી થાય છે આ નવરાત્રી.
ને રિસીવ માટે બનાવવાનો છે ડ્રાયફ્રૂટ પાવડર, જે તમને એકવાર રેસીપી આપી હતી ને. જો મમ્મી બધો સામાન લઈને આવી ગયા છે અને અખરોટ બખરોટ બધું કટિંગ થઈ ગયું છે. હવે સોનલની બનાવી નાખશે. ચાલો એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલા કરી દેજો. Thank you for watching, bye.